નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રૂપિયા સાહીઠ હજારના મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડતી પાડીને વાહન ચોરીઓના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ એકવીસમી માર્ચ બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓના શકમંદોની તપાસમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક કાળા કલરનું ટી શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલ પુરુષ તૂટેલી નંબર પ્લેટવાળા ગ્લેમર અને શાઇન મોટર સાયકલ સાથે એકસો પચાસ ફૂટ રિંગ રોડ અને બિઝનેસ આર્કેડ બિલ્ડિંગની સામે જાહેર રોડ ઉપર ઉભેલ છે, જે મોટરસાયકલ તેણે ક્યાંકથી ચોરી અગર તો છલકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે એલસીબીના માણસોએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા મોટરસાયકલ સાથે હાજર મળી આવ- આવતા તેની આધાર પર રજિસ્ટર્ડ કાગળો રજૂ કરવા કહેતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી વધુ પૂછપરછ કરતા દોઢ બે વર્ષ પહેલા રાત્રિના સમયે તારસ તરસમિયા રોડ દોઢ બે વર્ષ પહેલા રાત્રિના સમયે શિવસાગર સોસાયટીની પાછળ માધવ રેસિડેન્સીમાંથી એક હીરો હોન્ડા પેશન મોટરસાયકલની ચોરી કરેલ. આ મોટરસાયકલ થોડા દિવસ સુધી ફેરવી લીલા સર્કલ હીરોના શોરૂમ પાસે બિનવારસી મૂકી દીધેલ. આજથી દોઢેક મહિના પહેલા બપોરના સમયે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર એક દેવી પૂજક રહેઠાણ સેસર દેવી પૂજક વાસવાળો હોન્ડા શાઇન મોટર સાયકલ રૂપિયા સાત હજારમાં આપેલ, જે ગાડીના કોઈ કાગળો આપેલ ન હોવાનું જણાવેલ. આજથી વીસથી પચીસ પચીસ દિવસ પહેલા પોતાના ફ્લેટના પાર્કિંગમાંથી ગ્લેમર મોટર સાયકલની ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. આ અંગે વધુ તપાસ માટે ભાવનગર પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે અને ચોરીના અંગે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવેલ છે. પકડાયેલ ઇસમમાં દિનેશભાઈ અર્જુનદાસ આહુજા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેઠાણ દુકાન નંબર સાત હજાર પાંચસો ત્રાણું, બ્લોક નંબર દસ, સત્યનારાયણ સોસાયટી, ગાયત્રીનગર, ભાવનગર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector V V Dhrangu અને એલસીબી સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, બાવકુદાન કુંચાલા, માનદેવસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ. Reporter Kaushik Vaja, news seven India.